પશુપાલક મિત્રો, અમે અત્યારે આવીએ છીએ ગુજરાતમાં, Patan જિલ્લો તાલુકો છે. હવે ગામનું નામ અને વ્યક્તિનું નામ આપણે જાણીએ એમની ખુદ પાસેથી. એ ઊભા છે, એમની એક દેશી ગીર ગાય છે, જેમની પાસે ગાયના શોખીન છે, પરંતુ એમની ગાયને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હતો. એ પ્રોબ્લેમ વિશે અમે જાણવા માટે આવ્યા છીએ અને એ અમે જાણકારી તમને અપાવવા માગીએ છીએ. શું નામ છે તમારું?
રાજપૂત મહેશ કુમાર નાગજીભાઈ,
મહેશ કુમાર નાગજીભાઈ રાજપૂત, ગામ
Mota Ramanada.
Mota Ramanada. તમારા આ જે ગામ છે એક્ઝેક્ટ લોકેશન ક્યાંથી છે આ?
સિદ્ધપુર પાટણ હાઈવે ઉપર કમલીવાડા ગામથી વળી જવાય, 3 કિલોમીટર ગામ છે મારું.
ઓકે ઓકે. હવે વાત કરો તમારી ગાયના આ કેટલામું વેતર છે ગાયને?
ગાયને ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર છે. શું પ્રોબ્લેમ થઈ ગયો હતો ગાયને?
ગાયને બીજા વેતરે એને બ્લડિંગ થતું અને સોજો હતો આ બાવલામાં.
બાવલામાં સોજો હતો અને બાવલામાંથી બ્લડિંગ એટલે કે લોહી આવતું હતું. કેટલું લોહી કાઢેલું તમે?
ડોલ ભરીને.
એક ડોલ ભરીને લોહી આવેલું એમના આંચળમાંથી, બાવલામાંથી એટલું બધું લોહી નીકળેલું. અને એ આંચળની સ્થિતિ શું હતી?
આંચળની સ્થિતિ સોજો હતો, આંચળમાં દૂધ નહોતું આવતું બિલકુલ
દૂધ નહોતું આવતું, આંચળમાં સોજો હતો, લોહી કાઢી નાખ્યું છતાં પણ આ પ્રોબ્લેમ હતો. મતલબ આંચળમાંથી લોહી તો બહાર કાઢી નાખ્યું હતું છતાં બી પ્રોબ્લેમ હતો.
હતો, બહાર કાઢીને પ્રોબ્લેમ હતો.
તો તમે શું શું ઉપાય કરેલા?
એના ડૉક્ટરો બોલાવ્યા, મેં ઘણી બધા પાવડરો ખવડાવ્યા, ઘણા દવાઓ બી કરાવી, પણ કોઈ પ્રોબ્લેમનો સોલ્વ નહોતો થતો.
અચ્છા, હવે તમારા હાથમાં કંઈક પાવડર છે. આ પાવડર તમે NMC નામનો પાવડર છે, બરાબર?
આ પાવડર મેં હા
તો આ પાવડર તમારે આ ગાયને આપેલો, કેટલા કિલો આના માટે મંગાવ્યો હતો તમે?
5 કિલો મંગાવેલું.
5 કિલો પાવડર મંગાવ્યો હતો અને 5 કિલો પાવડર પૂરો કર્યો, કોઈ પરિણામ હતું ખરા?
ના, રિઝલ્ટ મળ્યું નહોતું.
રિઝલ્ટ મળ્યું નહોતું. અને ગાયને શું પ્રોબ્લેમ થતો હતો?
ગાયને નરમાશ આવી જતી કે ઢોર નિરાશ બેસી રહે, ખાય પીવે નહીં, ઓછું ખાય.
અચ્છા અચ્છા, તો આનો મતલબ કમજોર થઈ જાય, જેમ કે માણસને કોઈ.
હા, આ બંધ કરી એટલે કમજોર થઈ જાય.
ઓકે ઓકે, આવું બનતું હતું, બરાબર. પછી આનાથી તો પરિણામ તમને ના મળ્યું તમારી ગાયને.
ના મળ્યું.
એ વખતે તમારી ગાયનું દૂધ કેટલું હતું?
એનું દૂધ હતું 3 લીટર.
3 લીટર દૂધ હતું, બરાબર. અચ્છા, તો હવે તમારી ગાયને કેમ છે?
હાલે મેં પાવડર આ સાહેબે મને આપ્યો, એ પછી મેં પાવડર હારે ખવડાવ્યો એટલે
મિત્રો, હવે જે બતાવી રહ્યા છે આ પાવડરનું નામ આપણે જોઈએ, પેટ વેટ નામથી પાવડર છે. પેટ વેટ પાવડર એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર, જેના અંદર છે protein, vitamin, calcium, mineral, carbohydrate અને પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલો આ પાવડર છે. કેવી રીતે આપ્યો તો એમને પાવડર?
મેં પહેલાં મેં ફેસબુક ઉપર જોયું હતું પાવડર, બરોબર. પછી મેં રાજાભાઈ ભૂપતભાઈ રાજાણી પાસેથી મંગાવેલો સુરતથી.
અચ્છા, કોના માધ્યમથી મળેલો તમને? ભૂપતભાઈ રાજાણી, સુરત. અચ્છા, પછી
એમને મને 3 ડબ્બા મોકલી આપ્યા હતા,
3 ડબ્બા મોકલાવ્યા હતા. અને આ તમારી ગાયને તમે પાવડર દિવસમાં કેટલી વખત આપતા હતા?
2 ટાઈમ, 2 2 ચમચી.
કેટલો કેટલો? 2-2 ચમચી. કેટલા ટાઈમમાં પરિણામ મળી ગયું હતું?
આમાં લગભગ 20 15 દિવસમાં તો પરિણામ મળવા જ માંડ્યું હતું. મને સોજો ઉતરવા માંડ્યો હતો.
15 દિવસથી પરિણામની શરૂઆત થઈ, સોજો ઉતરવા માંડ્યો. હા, અને પૂરું પરિણામ
પૂર્ણ પરિણામ આ 2 ડબ્બા ખવડાવ્યા પછી મને મળ્યું.
2 ડબ્બા પૂરા કર્યા.
હાલ એનું દૂધ પહેલાં 3 લીટર હતું, હાલ 5 લીટર છે.
હા, 2 લીટર દૂધ વધી ગયું, મતલબ એ આંચળ ચાલુ થઈ ગયો.
2 લીટર દૂધ. હા,
અને સોજો કહેતા હતા એ
સોજો બિલકુલ તમે જોઈ શકો છો, આ ઉતરી જ ગયો છે,
દોસ્તો હવે એ બતાવી રહ્યા છે, સોજો ઉતરી ગયો છે, ગાયને સોજો નથી આંચળમાં, બરાબર?
નથી બિલકુલ. એ ચારે આંચળ હરખા થઈ ગયા.
અચ્છા, ચારે આંચળ બરાબર થઈ ગયા અને 2 લીટર દૂધ વધ્યું. દૂધની કિંમત કેટલી હોય છે?
દૂધની કિંમત તો અત્યારે 65 રૂપિયે જાય છે, 60 રૂપિયે જાય છે.
60 ગણો ને, 2 લીટર એટલે 120 રૂપિયાનો ડેઈલી વધારો.
ડેલી વધારે બંધ થઈ ગયું, ઓછું થઈ ગયું.
અને પશુ દુખી થતું બંધ થઈ ગયું, ડોક્ટરી ખર્ચ ઓછો થઈ ગયો, મતલબ બંધ થઈ ગયો કહેવું તો કહી શકે.
મેં કોઈ દવા જ નથી કરાઈ. આના વિયાણથી હજી 1 મહિનો થઈ ગયો, બરોબર, પણ મેં એને કોઈ બીજી દવા કરી નથી.
એક મહિનો થઈ ગયો. હા, તો મતલબ ડોક્ટરી ખર્ચ બચી જ ગયો ને, ડોક્ટરી ખર્ચ બચી ગયો, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, 2 લીટર દૂધ વધી ગયું, બરાબર ને?
હા, ડોક્ટરી ખર્ચ બચી ગયો. એક ટાઈમ 4 લીટર વધી ગયું.
એક ટાઈમ તો રોજનું 4 લીટર થાય ને. સરસ સરસ. તો આપણે આ પરિણામથી સંતુષ્ટ?
સંતોષ.
અચ્છા મિત્રો, જોઈ રહ્યા છીએ આપણે ગાય માતાજીને કે ગાયની તંદુરસ્તી કેટલી સરસ છે, એકદમ શાંત છે આ ગાય. 2 લીટર એક ટાઈમનો એટલે કે દિવસનો 4 લીટર, એને ગુણ્યા 60 રૂપિયા એટલે 240થી 250 રૂપિયાનો ડેઈલી ફાયદો જો થતો હોય તો તમે સમજી શકો છો, વિચારી શકો છો કે ખરેખર તમારું પશુ કોઈ પણ કારણથી દુઃખી થાય છે અથવા તો પશુને કોઈ પણ જાતના પ્રોબ્લેમ છે તો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ શકે છે. હવે આ પરિણામથી તમને કેવો આમ સંતોષ છે ભાઈ?
આમ સારું જ છે મને, અને હું બીજો પાવડર મંગાવવા માંગુ છું.
અચ્છા, આનો મતલબ એ છે કે તમારે પાવડર તમારી ગાયને સેટ થઈ ગયો.
મેં એક જ ગાય ઉપર રિઝલ્ટ મળ્યું છે.
હા,
મારે હજી તો મારા જોડે 4 3 એક ભેંસ છે અને 2 ગાયો છે, બધાને આપવાનું છે.
તો હવે બધાને આપવા માંગો છો, તો આનો મતલબ કે વ્યક્તિને વસ્તુ 100% માફક આવી ગઈ. અહીંયા લઈએ છીએ મિત્રો વિરામ. તમે ભૂપતભાઈ વિશે કંઈ કહેશો ખરા બે શબ્દ? ભૂપતભાઈ રાજ.
ભૂપતભાઈનું તો એક વસ્તુ કે એમને મને કીધું કે મેં પાવડર મંગાવ્યો, એમને મને એમ જ કીધું કે તમે પહેલાં રિઝલ્ટ જુઓ પછી મને પૈસા આપજો.
હા હા, તો આમ ભૂપતભાઈનો ઉપકાર માનવો જોઈએ કે નહીં?
ઉપકાર ઉપકાર એમનો.
બરાબર. એણે તમારા ઉપર અજાણ્યા છો છતાં બી વિશ્વાસ મૂકેલો કે પહેલા રિઝલ્ટ જુઓ પછી પૈસા આપજો.
બરાબર,
તો હવે 100% રિઝલ્ટ સરસ.
100% રિઝલ્ટ.
તો મિત્રો જાણકારી આપવા બદલ એમનો આપણે આભાર માનીએ અને અહીંયા લઈએ છીએ મિત્રો વિરામ, અને આવા જ કોઈ પ્રગતિશીલ વ્યક્તિ સાથે અમે તમને પાછા મુલાકાત કરાવશું.
ઓકે.